ચિન્ત્યમેતદ કિં ચાતિવીર્યમત્સૈકાપુરી કિં ચાવેદચરિતાનિ તવાદ્ભુતાનિ સર્વ.
પરંપરાથી આપણે જળ જૌહર સ્થાનમાં રાજ પરિવાર હાલના જલેશ્વર જયસિંહજી ઝાલાના આશીષથી રાજરાણા પ્રહલાદસિંહજીભાઈ સોખડા આજે આ પૂજન વિધિ કરી. આ પવિત્ર ધરતી ઉપર એટલા બધા તમામ કોમના જ્યારે યુદ્ધ થાય ત્યારે એમાં કામ આવ્યા હોય, તમામ પિતૃઓના તર્પણ આ કંકાવટીની ધરતી ઉપર આજ એની કૃપાથી થયું. અને હવે આગળની જે બધી પ્રક્રિયાઓ છે એ આ ધરતી સ્વયં આ સતીમાઓના આસ્થા, શ્રદ્ધા, વિશ્વાસ એના.
પૂજાયાંચ પુરુષઃ.
દીકરીઓ.